હું કાગડો અને શિયાળની વાર્તા કહું છું. કાગડો બધાએ જોયો છે ને? આ રહ્યો. આ શું છે? કાગડો. કાગડો કેવા કલરનો હોય? કાળા કલરનો. અને કેવું બોલે? કા કા કા. તમારા ઘરે કાગડો આવે છે? હે? તમે બધાએ કાગડો જોયો છે? શું વાત કરો છો? હે ને? હે ને? હે. તો આ કાગડો હતો ને, એકવાર એને ભૂખ લાગી તો ખોરાકની શોધમાં ઉડ્યો. આમ ઉડતો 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 એક મોટું ધાબુ હતું, એની ઉપર જઈને બેઠો. ત્યાં એક માજી હતા, પૂરી બનાવતા હતા. શું બનાવતા હતા? કેટલાને પૂરી ભાવે છે? પૂરી કેટલાએ જોઈ છે? કેવી હોય? હે. તો પૂરી બનાવતા હતા, એ પૂરી કાગડાએ જોઈ અને કાગડાએ શું કર્યું? પૂરીને અં કરી શું કરી લીધું? પકડી લીધી. કાગડાએ પૂરી પકડી લીધી અને પૂરી લઈને પાછો ઉડ્યો ઉડ્યો ઉડ્યો. એક મોટું ઝાડ હતું, એની ઉપર જઈને બેસી ગયો. બેઠો છે ને કાગડો? કાગડાના મોઢામાં શું છે? પૂરી, રોટલી. રોટલી આવે, પૂરી આવે, જે કેવું હોય કહેવાય, અલગ અલગ આવે. એટલે એને કાનના ચાંચમાં લીધી અને ઝાડ ઉપર બેસી ગયો. એટલામાં કોણ આવ્યું? કોણ આવ્યું? શિયાળ આવ્યું. શિયાળને શું ખાવું તું? પૂરી. શિયાળે કાગડા પાસે શું માંગ્યું? પૂરી. પણ કાગડા ભાઈએ શિયાળને પૂરી આપી નહીં. તો શિયાળે તો વિચાર્યું, પૂરી લેવા માટે કાંઈક તો કરવું પડશે. પૂરી લેવા માટે શું કરવું પડશે? કાંઈક તો કરવું પડશે. એટલે શિયાળભાઈએ વિચાર્યું કાંઈક તો કાગડાભાઈની મસ્ત વખાણ કરું. એટલે શિયાળે તો કીધું, કાગડાભાઈ તમે કેટલા સરસ લાગો છો. કાગડાભાઈ તમારો રંગ કેટલો સરસ છે. સૌથી સુંદર પક્ષીમાં કોઈ ગાય તો કોયલ ગાય. કોયલનો અવાજ ખૂબ જ સરસ હોય, મધુર હોય. કાગડાએ કીધું, શિયાળે કીધું કાગડાને, કાગડાભાઈ તમે તો કોયલ કરતા પણ સુંદર ગાવ છો. પતી ગયું. હવે કાગડાભાઈ તો ફૂલાઈ ગયા આખા. હે ભગવાન, મારા તો કેટલા સરસ વખાણ કર્યા, હું તો કેટલો સરસ લાગુ છું, કેટલું સરસ બોલું છું. કાગડાભાઈ શું બોલ્યા? કા. શું બોલ્યા? કા બોલ્યા. જેવું કા બોલ્યા એવી પૂરી પડી ગઈ નીચે. જુઓ બધા, પૂરી નીચે પડી ગઈ ને? આ પૂરી કોણ લઈને જતું રહ્યું? શિયાળ. હવે શિયાળના હાથમાં પૂરી કે રોટલી આવે ત્યાં થોડી ઊભો રહેવાનું, જતું જ રહે ને. એટલે પછી કાગડાના હાથમાં કઈ રહ્યું નહીં. એટલે કોઈ દિવસ આપણે એવું કરવું જોઈએ નહીં. જો કાગડો જોતો રહી ગયો, શિયાળ તો લઈને ભાગી ગયું. ભાગી ગયું ને? ચલો, વાર્તા કેવી લાગી બધાને? બધાને આવડી ગઈ?